નમસ્કાર મિત્રો, સૌને દિવાળીના રામ રામ. ત્યારે દિવાળીનો આ સૌપ્રથમ મારો વિડીયો છે અને સૌપ્રથમ મહત્વની અપડેટ આપ સૌની સમક્ષ લઈને આવ્યા છીએ આપણે બનાસ ગુરુવાણી ઉપર. જો હજી સુધી આપે ચેનલ સાથે નથી જોડાયા તો સૌને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો અને વિડીયો ગમે તો ચોક્કસથી આપના મિત્રોને શેર કરશો, કારણ કે આપણે લાવતા રહીએ છીએ શિક્ષકો માટે મહત્વની જાણકારી અને અપડેટ આપણી ચેનલ, આપ સૌની ચેનલ બનાસ ગુરુવાણી સાથે. તો શું છે મહત્વની જાણકારી, આવો જોઈએ આ વિડીયોની અંદર. તો સમગ્ર ગુજરાત રાજ્યની અંદર હેડ ટીચરને લઈને નોટિફિકેશન જાહેર કરી દેવામાં આવ્યું છે. ત્યારે જે સિનિયર શિક્ષકોને પ્રમોશનથી પણ આ જગ્યાઓ ભરાનાર છે, સીધી ભરતીથી પણ ભરાનાર છે. અને આપણે અહીંયા જે વાત કરશું કે 50% જે જગ્યાઓ છે એ એસસીઈ એટલે કે સ્પેશિયલ સ્પર્ધાત્મક પરીક્ષા શિક્ષકોની વચ્ચે જે પરીક્ષા યોજાવાની છે, જે શિક્ષકો પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરાવી રહ્યા છે તે સીધી એક્ઝામ આપીને સીધી જ મુખ્ય શિક્ષક બની શકશે. તો આવો જોઈએ શું છે મહત્વની ગાઈડલાઈન. વિડીયો ગમે તો ચોક્કસથી આપણા મિત્રોને શેર કરજો. તો સૌ પ્રથમ એની જે એલિજિબિલિટી છે કે આપ સરકારી પ્રાથમિક શાળાના શિક્ષક હોવા જોઈએ અને આપની જે નોકરીનો સમયગાળો છે 5 વર્ષ કરતા વધુ હોવો જોઈએ. સાથોસાથ જે પરીક્ષા યોજાવાની છે એ આવનાર સમયની અંદર ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ દ્વારા મહત્વનો નિર્ણય પણ કરવામાં આવનાર છે, એટલે કે 5000 કરતા વધુ જગ્યાઓ આ સ્પેશિયલ કોમ્પિટેટિવ એક્ઝામ સ્પર્ધાત્મક પરીક્ષાના કારણે ભરાનાર છે. ત્યારે આપ સૌ પણ જે એલિજિબિલિટી છે, એટલે કે જે શિક્ષકો સરકારી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરાવી રહ્યા છે, ભલે 1થી 5ના શિક્ષક હોય અર્થે કે 6થી 8ના શિક્ષક. બીજું એક મહત્વની વિગત એ પણ જાણવા મળી છે, એટલે કે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર આ ભરતી થનાર છે અને સમગ્ર ગુજરાત રાજ્યમાં 5000 કરતા પણ વધારે જગ્યાઓ આવી શકે છે. તો આપ જ્યારે આ પરીક્ષા પાસ કરશો ત્યારે આની જે ભરતી છે, એટલે કે આપ સમગ્ર ગુજરાત રાજ્યની અંદર એસટાટ બની શકો છો. કદાચ આ મહત્વની અપડેટ ગુજરાત સરકાર લાવી શકે છે. સૌપ્રથમ તો આપણે જોઈએ કે જ્યારે એસટાટ પાસ કરતા હતા ત્યારે આપણે જિલ્લો પસંદગીનો કરવાનો હતો અને એ જિલ્લાની અંદર જ આપણે એસટાટ બની શકતા હતા, પરંતુ આ સ્પેશિયલ કોમ્પિટેટિવ એક્ઝામમાં આવો સુધારો આવી શકે છે. મિત્રો, મહત્વની વાત છે કે આપ જે પણ જિલ્લાના હોય તે જિલ્લામાં આ સ્પર્ધાત્મક પરીક્ષા પાસ કરીને એસટાટ બની શકો છો. આવી પણ એક મહત્વની બાબત આવી શકે છે. તો મિત્રો, આ હતી મહત્વની ગાઈડલાઈન સ્પેશિયલ કોમ્પિટેટિવ એક્ઝામને લઈને. અને મિત્રો, જે આપ તૈયારી કરી રહ્યા છો એ આપણે તૈયારી કરી દેવી આવશ્યક છે. આપ જાણી રહ્યા છો કે જે 50% જગ્યાઓ સ્પેશિયલ સ્પર્ધાત્મક પરીક્ષાથી ભરાનાર છે અને એને લઈને પણ મહત્વની ગાઈડલાઈન આવનાર ટૂંક જ સમયમાં સરકાર દ્વારા જાહેર થઈ શકે છે. મિત્રો, આ વિડીયો માત્ર આપની જાણકારી માટે છે. વધુ વિગત અને વધુ જાણકારી માટે સરકાર સીધી ગાઈડલાઈન જોવી આવશ્યક છે. તો ફરીથી મળીશું આવા જ એક મહત્વના અપડેટ સાથે આપ સૌની ચેનલ બનાસ ગુરુવાણી ઉપર. આભાર. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.